નમસ્કાર મિત્રો, આણંદ જિલ્લાના પેટલાદ શહેરમાં આવેલ મુખ્ય માર્ગો, રેલવે ફાટક તેમજ એનકે હાઈસ્કૂલ, રણછોડજી મંદિર સહિત જાહેર માર્ગો ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાફિક સમસ્યાના કારણે પ્રજા હેરાનગતિ અનુભવી રહી છે. ત્યારે શહેર પોલીસ તંત્ર દ્વારા ઝડપી રાહે ટ્રાફિક સમસ્યાનું અંત લાવી લાવે તેવું શહેરીજનો કહી રહ્યા છે. રિપોર્ટર રાશિદ અલી સૈયદ, મુન્નાભાઈ, સંયોગ ન્યૂઝ, પેટલાદ.